મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 મે 2025ને સોમવાર. જય માતાજી બધાને, હર હર મહાદેવ. મિત્રો, શનિવારના જીરુના બજાર ભાવ 3500 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધીના બોલાયા હતા અને આવકમાં તો બહુ ખાસ છે નહીં મિત્રો. તો જાણી લઈએ કેવા છે જીરાના આજના બજાર ભાવ. મિત્રો, 3780 રૂપિયા ભાવ થયો છે.
3890 રૂપિયા પ્રભાત.
મિત્રો, 3890 રૂપિયા ભાવ થયો છે, 3890 રૂપિયા.
નંબરની હો.
મિત્રો, 4030 રૂપિયા ભાવ થયો છે, 4030 રૂપિયા. મિત્રો, 4100 રૂપિયા ભાવ થયો છે વકલનો. સુપર ક્વોલિટી માલ છે, 4100 રૂપિયા.
તમારા તમારા
પ્રભુ હે શ્રીના શ્રીજી વાર શ્રી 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 લેવાનું. હા, એમ તો બધું કેમ મૂંઝા?
આપણે આ તો પાડું.
હા,
25 કરવાનું ભરતભાઈ, 25 હાલે, 25 કરો.
મિત્રો, 3960 રૂપિયા ભાવ થયો છે, 3960 રૂપિયા. મિત્રો, બજાર શનિવાર જેવા છે, કોઈ સુધારો વધારો કંઈ જોવા નથી મળ્યો. અને મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો અને વધુમાં વધુ લોકો શેર કરજો અને સાથ સહકાર આપજો. મિત્રો, અમને સપોર્ટ કરતા રહેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરતા રહેજો મિત્રો.
મારા માં જોવા જેવો પડો ક્યાં ગયા? 3650, 3650, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3700, 3700, 3800 આવે ને? 3800, 3800. અહીં વચ્ચે એક દીનો બ્રેક પડી ગયો.
હા, કેટલા થયા?
3800.
પાંચ કહી દો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 40.
મિત્રો, જૂનું જીરું છે, 3840 રૂપિયા ભાવ થયો છે. 3840 રૂપિયા જૂનો વકલ છે.
25 રૂપિયા તરી તરી મોહનલાલ.
મિત્રો, સુપર ક્વોલિટી માલ છે, 4145 રૂપિયા ભાવ થયો છે. 4145.
40, 50, 60, 70, 80, 80, 90,
મિત્રો, 4100 રૂપિયા ભાવ થયો છે. નવું જીરું સુપર ક્વોલિટી માલ છે, 4100 રૂપિયામાં ગયું છે. અમારા મામાનું છે જીરું, 4100 રૂપિયા ભાવ થયો.
સુમિતભાઈ બરાબર ચાર બાચકા રામદેવ. 3950 જાય ને? 3950.
હા, કરો સરદાર.
હાલો બાજુમાં 3950 સરદાર.
મિત્રો, 3950 રૂપિયા ભાવ થયો છે. 3950 રૂપિયા.
4000, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 80, 90, 4100.
બોલો તો આવે ને પાછું આવે. આ તો યુરોપ છે.
10, 20, 30, 40, 50, 55, 155.
4155 રૂપિયા મિત્રો ભાવ થયો છે. આજનો ઊંચામાં ઊંચો ભાવ છે 4155 રૂપિયા. તો ફાઇનલ મિત્રો, આજના જીરુના બજાર ભાવમાં 4155 રૂપિયાનું ઊંચામાં નામ પડ્યું છે અને બાકી 3000 રૂપિયાથી ચાલુ થઈને 4155 સુધીનો વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.